મહેસાણાના ઊંઝામાં થોડા દિવસ પહેલા બનેલ લૂંટ વિથ મર્ડરના કેસનો ભેદ ઉકેલાયો. મહેસાણાના ઊંઝાનો લૂંટ વિથ મર્ડર કેસનો ભેદ ઉકેલાયો. સિદ્ધપુરના દેથળીથી સ્વેટર વેચવાનું કહી ઇકો ભાડે કરી ઇકો ચાલકની હત્યા અને લૂંટના બે આરોપીઓને મહેસાણા એલસીબીએ દબોચી લીધા. ઊંઝાના અમુઠ ગામ નજીક ઇકો ચાલક પ્રતાપજી ઠાકોરને માર મારી અને લૂંટીને લોહી લુહાણ હાલતમાં ફેંકી દઈ અને ફરાર થયા હતા. ઇકો ચાલકને 108 મારફતે દવાખાને લઈ જવામાં આવેલ, જ્યાં 2 દિવસની સારવાર બાદ મોત થયું. લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી મહેસાણા એલસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. બાતમીના આધારે તરબ વાળીનાથ મંદિરની સામે આવેલ હેલીપેડની બાજુમાંથી ઇકો ગાડીના સ્ટીકર કાઢતા તરબ ગામના વિપુલજી ઠાકોર અને નિલેશ નાઈને ઝડપી લઈ પૂછપરછ કરતા બંને જણાઓએ ગુનાહની કબૂલાત કરી દીધી છે. Bureau report Ashish Patel, Mehsana.
3/1/2025ના રોજ ઊંઝા પોલીસ સ્ટેશનની હદમાં એક ખૂનનો ગુનો નોંધાયેલો, જેમાં હકીકત એવી છે કે સિદ્ધપુર રોડ ઉપરથી એક ઇકો ગાડીને ભાડે કરી બે ઈસમો એ ગાડી લઈને, ભાડાની ગાડી લઈને એમાં સ્વેટરનું વેચાણ કરવા સારું સ્વેટર એક એના વેચાણ માટે ગામડાઓમાં લઈ જવા માટે આ ઇકો ગાડી ભાડે કરેલી. આ ઇકો ગાડીને રસ્તામાં ઊભી રાખવામાં આવે છે અને એમાં બેઠેલ ડ્રાઈવરને મૂઢ માર મારી, તીક્ષ્ણ હથિયારોનો માર મારી અને એને રોડ ઉપર ફેંકી દેવામાં આવે છે. ત્યારબાદ એક અજાણ્યા માણસને આ વ્યક્તિ રોડ ઉપર સાઈડમાં પડેલો દેખાય છે, એ તરત જ પોલીસને જાણ કરે છે, 108ને બોલાવવામાં આવે છે અને એની સારવાર માટે એને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે. 2 દિવસ પછી એ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. આ હકીકત બાબતની અમને જાણ થતાં તુરત જ સ્થળ ઉપર પોલીસ પહોંચી જઈ અને જે ભોગ બનનાર છે એની જે ઈજાઓ થયેલી છે ત્યાં આગળ જઈ એની તપાસ કરવામાં આવે છે. આ સિદ્ધપુર દેતલી ચોકડીથી ટુંડાવ ગામ અમૂડ રોડ છે, ત્યાં આગળ આ ઇકો ગાડીનો ડ્રાઈવર જે છે એને લૂંટવામાં આવે છે અને એની ઇકો ગાડી, તેની પાસેનો મોબાઈલ એ લઈને આ આરોપીઓ જતા રહે છે. આ ગુના અનુસંધાને અમે તાત્કાલિક સ્થાનિક police, local crime branch, special operation group એ બધી ટીમો વિવિધ દિશામાં તપાસ માટે મોકલવામાં આવેલી, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ અમે તપાસ જે કરી એમાં અમને કોઈ સફળતા મળેલી નહીં. આજુબાજુના જેટલા પણ લોકેશન છે જ્યાં સીસીટીવી પણ ચેક કરવામાં આવેલા, પણ એમાં અમને કોઈ સફળતા મળેલી નહીં.
ઊંઝા પોલીસને પ્રાથમિક 1-2 દિવસ પછી એવું જાણવા મળે છે કે જે વર્ણનવાળી ઇકો ગાડી, જે ફરિયાદમાં બતાવેલું વર્ણન છે, એ વર્ણનવાળી ઇકો ગાડી એક બિનવારસી હાલતમાં પડેલી છે અને એ બિનવારસી હાલતની ગાડીને અમે તાત્કાલિક એનો કબજે લઈ લઈએ છીએ. જે અમારી બીજી ટીમો હતી, એલસીબી, એસઓજી, જે અલગ દિશામાં તપાસ કરી રહી હતી, એમાં હ્યુમન સર્વેલન્સ દ્વારા એલસીબીની ટીમને હકીકત મળેલી કે જે ઇકો ગાડી ઊંઝા પોલીસ દ્વારા બિનવારસી કબજે કરવામાં આવેલી છે, એ ઇકો ગાડીમાંથી બે ઈસમો તરફ જે મંદિર છે, વાળીનાથ મંદિર છે, એની સામે જે ચરો આવેલો છે, એ ચરામાં એક રાત્રિના સમયે, સાંજના સમયે સ્પીકર કાઢતા હતા અને ટાયર કાઢવાની કોશિશ કરી રહ્યા હતા. અને એ બે વ્યક્તિઓ જે માહિતી મળેલી એ ઓળખ અમને આપતા અમે એ દિશામાં તપાસ ચાલુ કરેલી. અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ તપાસ કરતા આ બે વ્યક્તિઓના પૂરા નામ સરનામા અમને મળેલા, જેમની અમે એક અમારી કચેરીએ લાવી એને પૂછપરછ કરેલી અને એ પૂછપરછ દરમિયાન એમને આખો આ જે ગુનો કરેલો છે એની કબૂલાત કરેલી હતી. આ બંને ઈસમો જે છે એમાં એક વ્યક્તિનું નામ ઠાકોર વિપુલજી કપૂરજી છે અને બીજાનું નામ છે નાઈ નિલેશ કુમાર પ્રવીણભાઈ. આ બંને વ્યક્તિઓની પૂછપરછ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે એમની પાસે પૈસાની કમી થઈ જતા એમણે આ ઇકો ગાડી લૂંટ કરેલી અને જે ડ્રાઈવર હતો, ચાલક હતો, એ ચાલકને ગંભીર ઈજાઓ પહોંચાડી અને એને આખરે મોત નિપજાવેલાની હકીકત એમણે કબૂલાત કરેલી છે. એમનો મુખ્ય આશય પૈસાની અછતના કારણે જે ઇકોમાં ગાડીના જે સ્પેરપાર્ટ છે એ છૂટા કરી અને એને કોઈ પણ ભંગારવાળાના ત્યાં વેચી અને પોતાના પૈસા મેળવવાનો આ એક એમનો કારસો હતો. હાલમાં આરોપીઓને અમે હસ્તગત કરેલા છે અને એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવાની તજવીજ અમે હાથ ધરેલી છે અને આ ગુનો અમારા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આખો ઉકેલવામાં આવેલો છે.
કોઈ ગુનાકીય પ્રવૃત્તિમાં સંડોવાયેલા હતા પહેલા?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન અમે અને એની જે અમારા રેકોર્ડ ઉપર અમે ખાતરી કરાવડાવી તો એમાં આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી મળી આવેલો, પરંતુ બસ આ લવર મુછિયાઓ છે અને એમને પૈસાની કમીના કારણે જ આ એમણે કૃત્ય કરેલું છે એવી હકીકત અમને પ્રાથમિક જણાવી આપે છે.
કેટલા દિવસના રિમાન્ડ પાસ છે?
હાલમાં અમે એના 5 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા છે.